પાલીતાણાના જાહેર માર્ગ ઉપર રખડતા માલઢોરના કારણે લોકો પરેશાન. પાલીતાણામાં જાહેર માર્ગ ઉપર રખડતા માલઢોરના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ફરી એક વખત રસ્તા ઉપર રખડતા ઢોરે અડીંગો જમાવતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. આ ટ્રાફિક જામના કારણે લોકોને પોતાના વાહનો રસ્તા ઉપર મૂકી ઢોરને તગડવા પડી રહ્યા છે, જેના કારણે લોકોએ આ રખડતા ઢોરના પ્રશ્નને હલ કરવા માટેની માંગ કરી હતી.
બધું ઉતારી લઉં જોને તું. અહીંથી આ જ ઉતારી લેવાય. આ કેટલા?